ચાલો, લાસ્ટ ટાઈમ અજીતભાઈ ડ્રાઈવર થઈ જશે, પછી મૂકીને જવાનું છે ઘરે.
નતું સપનામાં વિચાર્યું, એ ઘણું માતાએ રડિયાલ્યું. એ નતું સપનામાં વિચાર્યું, ઘણું માતાએ રડિયાલ્યું. કોઈના જોડે માગવા ના દીધું, અમારું કિસ્મત ચમકાયું. એ નતું સપનામાં વિચાર્યું, ઘણું માતાએ રડિયાલ્યું. કોઈના જોડે માગવા ના દીધું, અમારું કિસ્મત ચમકાયું.
નાનુ, કેવું છે, મજા ને? ચાલુ જ છે મુહૂર્ત.
જય જોહાર, જય આદિવાસી. ગાડીને તો સજાવી દીધી છે, હાર બાર પહેરાવી દીધો છે હવે.
મુહૂર્ત કરે એટલી વાર નીકળીએ આપણે ફરવા. કિસ્મત છે, કિસ્મત. કોયલું નહીં કહ્યું, કિસ્મત છે.
નહીં, નહીં, નહીં. રેસ નહીં હાલે, રેસ નહીં હાલે વધારે. ધીમે ધીમે જવા દો.
મંદિરે જઈએ છે. ગાડીનું મુહૂર્ત અહીંયા તો કરી લીધું છે, પણ મંદિરે એકવાર લઈ લાવે, ફરી આવીએ. કોઈ ફુવા કાકાને પેંડા ખવડાવે છે ફુવા. દર્શન કરવા જઈએ. ફોઈ રેડી થઈ ગયા, ફુવા રેડી થઈ ગયા. હાલો, બેસી જા અંદર. આપણે પાછળ જ બહવાનું છે આપણે કઈ. હાલો, લાસ્ટ ટાઈમ અજીતભાઈ ડ્રાઈવર થઈ જશે, પછી મૂકીને જવાનું છે ઘરે. બેસી જા. ફોઈ બેટી બધા બેસી જા. ફુવો ને બે ડ્રાઈવર. ચાલો બોડેલી.
નતું સપનામાં વિચાર્યું એ ગળું
તો કહેતો હતો કે લે, લીલી છે એમ.
એનું કામ પતાવજો ને એમને પાછા આવે.
અમારી ખબર્યું તું લેજે.
મને કહેવા જોઈએ કે લીલી છે એમ.
હું કઈ રેડે મરાવાનું ફુવા? હે? કઈ રેડે મરાવાનું? હું પાછા નિમતા પર એકા ટાઈમ મંદિરે
તારો આવે મારા હૈયે હરખ લાવે. દેશ
અજીત કાકા, તમે તો કરી દીધું હતું ના,
મળે હા.
નહીં મળે?
1 રૂપિયો.
વડેચીના ચરણોમાં જે કોઈ નમી જાય, ગમે એ દુઃખ હોય મટી જાય.
પોલીસ વાળા છે.
ચમકાયું. કોઈના જોડે માગવા ના દીધું, અમારું કિસ્મત ચમકાયું. કલ્લુને માગવા ના દીધું, ઘેર તે રજવાડું બનાયું.
આ ઉતરી પડ્યા છે. આ છે મંદિર.
દર્શન કરી લીધા, હવે નીકળીશું. દર્શન કરી લીધા છે માતાજીનો. ગાડીનું મુહૂર્ત બુહૂર્ત થઈ જશે કમ્પ્લીટ. તો મંદિરે આવ્યા હતા. આ લોકોને ઝુમકાનો શોખ થઈ ગયો છે. આવે છે આ લોકો. લીધું કે લીધું નથી લાગતું.
દર્શન બર્શન કરી લીધા, નીકળ્યા. હવે એસી આ ગાડીમાં પૂરીને જતા રહેલા, ગરમી કેવી છે.
હા. ડસ્ટર તે 1.59 મેં. 1.59, હે? તા કેટલા કીધલા આપણે પેલી?
2.5 લાખ ના આવતા.
2.5 લાખ મેં હાલતલા પેલી.
કઈ?
પેલી નહીં હતી, વાઇફર બંધ નહીં થતી લગી.
હા, તે.
હા, હા.
તે કોણ તે નહીં બોલ્યા?
હે? તે તો આવે રોહે તે લાગે આ કયો કયો એમ તાલુકા પંચાયતની હી ગાડી.
ઘણા અહીંયા મને ભેગા નાખેલા કલાક.
હવે તો પહોંચી ગયા ફેક્ટરી.
ફાઇનલી દોસ્તો, ફેક્ટરીમાં આવી ગયા છે. હવે થઈ ગયું મુહૂર્ત. હવે મુલાકાત કરીશું ગાડી જોડે હવે રવિવારે. ગાડી મૂકીને જઈએ છે. રવિવારે આવશે તો એ લોકો લઈને આવશે તો મોજ કરીશું.
ફરી પાછા મળીશું.
રવિવારે.
એમને લઈને આવશે ગાડી, એમને બોલેલી રહેશે, બોલેલી મૂકીને અમે જઈએ છીએ બસ.
હા.
પાછા મળીશું.
ચલો ફોઈ, આવજો.
હારું, આવજો.
હા. આવજે નાનો.